કોંગ્રેસ સાંસદ શશી થરૂરે તાજેતરમાં ઇમરજન્સી દરમિયાન સંજય ગાંધીની ભૂમિકા અને તે સમયના અત્યાચાર અંગે લેખ લખતા કોંગ્રેસમાં આંતરિક વિવાદ સર્જાયો.
કોંગ્રેસના સાંસદ શશી થરૂરે તાજેતરમાં ઇમરજન્સી દરમિયાન સંજય ગાંધીની ભૂમિકા અને તેના સમયના અત્યાચાર અંગે લેખ લખતા કોંગ્રેસમાં આંતરિક વિવાદ સર્જાયો. થરૂરે પોતાના લેખમાં જણાવ્યું કે કેવી રીતે સંજય ગાંધીના નેતૃત્વમાં દબાણ અને હિંસા વડે ગરીબ વિસ્તારમાં ફરજિયાત વંધ્યકરણ અભિયાન ચલાવવામાં આવ્યું હતું ને શહેરોમાં ઝૂંપડપટ્ટીઓ નિર્દયતાથી તોડી પાડવામાં આવી હતી, જેને કારણે હજારો લોકો બેઘર બન્યા હતા. થરૂરે ઇમરજન્સીને ભારતના ઇતિહાસનું અંધકારમય અધ્યાય ગણાવી લોકશાહી માટે સતત જાગૃત રહેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. થરૂરના આ લેખ બાદ કોંગ્રેસના કેટલાક નેતાઓએ તેમને ખુલ્લી ટીકા કરી છે. કોંગ્રેસ સાંસદ મનિકમ ટાગોરે સોશિયલ મીડિયા પર લખ્યું કે જ્યારે સહકર્મી બીજેપીની લાઇન શબ્દશઃ પુનરાવર્તન કરે છે ત્યારે પ્રશ્ન થાય છે, પંખી તોતા બની રહ્યું છે. તેમણે જણાવ્યું કે રાજકારણમાં અનુકરણ યોગ્ય નથી અને થરૂરના નિવેદનો પાર્ટીની લાઇનથી વિરુદ્ધ છે. થરૂરના લેખને કારણે કોંગ્રેસમાંથી ફરીથી જૂની ઘટનાઓ અને નેતૃત્વ અંગે ચર્ચા શરૂ થઈ છે. બીજી તરફ બીજેપી નેતા સુધાંશુ ત્રિવેદીએ આ સમગ્ર વિવાદ પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું, કોંગ્રેસ હજુ પણ ઇમરજન્સી માઇન્ડસેટને યોગ્ય માને છે અને તેના સમર્થન કરે છે. તેમણે આરોપ લગાવ્યો કે કોંગ્રેસને આજે પણ કેન્દ્રમાં સત્તા કે નિયંત્રણ કેન્દ્રિત કરવાની લાલસા છે ને લોકશાહી મૂલ્યો પ્રત્યે વફાદારી નથી. બીજેપીના નેતાઓએ થરૂરના લેખને લોકશાહી માટે ચેતવણીરૂપ ગણાવી કોંગ્રેસની આંતરિક વિવાદને ઉજાગર કર્યો છે. થરૂરે પોતાના લેખમાં સ્પષ્ટ કર્યું છે કે આજનું ભારત ઓગણીસો પંચોતેરના ભારતથી અલગ છે અને હવે લોકશાહી વધુ મજબૂત છે. તેમ છતાં તેમણે ચેતવણી આપી કે સત્તા કેન્દ્રિત કરવાની લાલસા અને વિપક્ષના અવાજ દબાવવાનો પ્રયાસ કોઈપણ સમયે ફરીથી આવી શકે છે. તેથી લોકશાહીને સતત જાગૃત અને સુરક્ષિત રાખવી જરૂરી છે. આ મુદ્દે કોંગ્રેસમાં આંતરિક મતભેદ અને બીજેપી તરફથી રાજકીય પ્રહાર બંને જોવા મળી રહ્યા છે.
देखिए, समस्या क्या है कि इससे यह स्पष्ट होता है, यदि कांग्रेस सांसद ऐसा बोलते हैं कि यदि उनके किसी वरिष्ठ नेता को पचास वर्ष के बाद भी इस बात का एहसास होता है, एक तो बहुत देर से हुआ, जिसे एक शेर में कहते हैं ना, आह को चाहिए एक उम्र असर होने तक, कौन जीता है तेरी जुल्फ के सर होने तक, तो दो उम्र निकल गई, यानी अगर पच्चीस साल की एक जनरेशन माने तो दो जनरेशन निकल गई। अब इसके बाद भी यदि कांग्रेस पार्टी इसका विरोध करती है, इससे बहुत स्पष्ट है कि वो इमरजेंसी की मानसिकता को सही मानते हैं और आज भी पूरी निर्लज्जता के साथ उसका समर्थन करते हैं।